અયોધ્યામાં વિશ્વામિત્ર બાપજીનું આગમન થયું છે, આસન આપવામાં આવ્યું છે. મહારાજ દશરથ ચક્રવર્તી સમ્રાટ બે હાથ જોડીને ઊભા છે અને બાપજીને કહ્યું છે, બાપજી, આપે જો સંદેશ જો મોકલાવી આપ્યો હોત તો હું આપની સેવામાં હું સ્વયં ઉપસ્થિત થઈ જાત. આ વિવેક છે, આ ક્ષાત્ર ધર્મ છે. કે ચક્રવર્તી છે પણ શબ્દ સુનિએ. અગર તમે જો સંદેશ મોકલાવ્યો હોત તો હું તમારી સેવામાં ઉપસ્થિત થઈ જાત. આ ક્ષાત્ર ધર્મ છે, આ વાણીમાં વિવેક છે. દશરથ ચક્રવર્તી છે, આ ભૂમંડળનો રાજા છે, પણ છતાં બે હાથ જોડીને ઉભો છે, છતાં મસ્તક ઝૂકેલું છે. સમજે છે કે ક્યાં મસ્તક ઝુકાવવું, ક્યાં ન ઝુકાવવું, એ મહારાજ દશરથ સારી રીતે સમજે છે. વિશ્વામિત્રે કહ્યું છે, મહારાજ દશરથ, મેં ક્યા કહું આપકો, આને કા પ્રયોજન કે જ્યારે અમે યજ્ઞ કરીએ છીએ ત્યારે યજ્ઞની અંદર અસુર સમૂહ એ ઉચ્છિષ્ટ કરે છે, ભ્રષ્ટ દ્રવ્ય પ્રધાવી અને એને ઉચ્છિષ્ટ કરે છે, ભ્રષ્ટ કરે છે. માટે યજ્ઞની રક્ષા કરવા માટે અમારું આગમન થયું છે. મહારાજ દશરથ કહ્યું, અવશ્ય હું વચન આપું છું, આ ખોળિયાની અંદર જ્યાં સુધી પ્રાણ રહેશે ત્યાં સુધી હું તમારા યજ્ઞની રક્ષા કરીશ. આ એક રઘુવંશીનું વચન છે. વિશ્વામિત્ર મનોમન વિચાર કરે કે અબ ક્યાં કરું, કારણ કે વિશ્વામિત્ર દશરથની માગણી કરવા માટે નથી આવ્યા, રામ અને લક્ષ્મણની માગણી કરવા માટે આવ્યા છે. અને તરત જ વિશ્વામિત્ર બોલી ઉઠ્યા, બાપજી, અવિવેક થાય તો માફ કરજો, પણ હું આપની નહીં તો હું આપના બંને પુત્ર રામ અને લક્ષ્મણની માગણી કરવા માટે આવ્યો છું. ઓહો, આ શબ્દ જ્યાં મહારાજ દશરથના કર્ણમાં પડ્યો, સ્તબ્ધ થયા છે. બાપજી, રામ, મને માફ કરજો, પણ મારો રામ તો હજી નાજુક છે, એ તો હમણાં અભ્યાસ પૂર્ણ કરીને હમણાં જ આવ્યા છે, એ ક્યાંથી એ પહાડ જેવા યોદ્ધાઓનો સામનો કરી શકશે? બાપજી, મને માફ કરજો, પણ હું એ પરવાનગી નહીં આપી શકું. આ શબ્દનો પ્રયોગ કર્યો ત્યારે વિશ્વામિત્રે વશિષ્ઠ સામું જઈ ઈશારો કર્યો છે, કારણ કે વશિષ્ઠ ગુરુના રૂપમાં ઊભા છે અને કહ્યું છે, આપ ગુરુ છો, આપ સમજાવો. વશિષ્ઠ બાપજી પછી તો મહારાજ દશરથને સમજાવે છે, પણ ગુરુની આજ્ઞાથી ગુરુની આજ્ઞાનું ઉલ્લંઘન કેમ કરી શકાય? ગુરુ આજ્ઞાને મસ્તક ઉપર ચડાવી છે અને પછી તો નક્કી થયું, રામ અને લક્ષ્મણને તૈયાર કરવામાં આવ્યા છે. કૌશલ્યાએ બંને ભાઈઓને તૈયાર કર્યા છે. અને પછી મહારાજ દશરથે રામનો હાથ વિશ્વામિત્રના હાથમાં આપ્યો. આજે બોયલા છે ને એ સાંભળવા જેવું છે.
રામ, આજથી આ વિશ્વામિત્ર એ જ તારી માં છે ને એ જ તારો પિતા છે. બેટા, એની તું સેવા કરજે. એ સેવામાં કોઈ પણ જાતની ખામી ન રહે એનું બરાબર ધ્યાન દેજે, અને ક્યારે પણ સપનામાં પણ અયોધ્યાના સુખને યાદ ન કરતો. આ મહારાજ દશરથનો શબ્દ હતો. વિશ્વામિત્ર બંને ભાઈઓને લઈ અને ત્યાંથી અયોધ્યાથી તરત આશ્રમનો માર્ગ પકડી લીધો. પણ જ્યારે આશ્રમનો જ્યારે માર્ગ પકડ્યો, ગડમથલ ચાલે છે કે જેને હું મારી જવાબદારી લઈ જાઉં છું, હું તો એવો જ સમજુ છું કે આ બ્રહ્મ છે, અવતાર થઈ ચૂક્યો છે, પણ આ કોઈ સાધારણ દશરથ નંદન તો નથી ને? ને થોડી વાર પહેલા જ ખબર હતી, હરિપીનું મરહીન. તુલસીજી કલમ ઉઠાવીને લખે છે માનસમાં, નિશિચર પાપી, કે હરિ વગર આ મરશે નહીં. એને ખબર છે પરમાત્મા છે એટલે માગણી કરવા માટે આવ્યા છે, તો હજી લઈ અને જે નીકળ્યા જ છે ત્યાં પરિવર્તન થઈ ગયું કે જેને હું મારી જવાબદારી લઈ જાઉં છું એ પરમાત્મા છે કે અવતાર થઈ ચૂક્યો છે. વાર આટલી જ લાગે છે વિચારને બદલતા. એટલે આપણા મહાપુરુષો કહે છે, જ્યારે હારા વિચાર આવે છે હારા કામ કરી લેવા. અને વિચારનું કઈ નક્કી નહીં, કઈ કઈ કેવો વિચાર આવે કઈ કઈ ન હોય, કઈ કેવો ધડાકો કરીએ એનું કઈ કઈ ન હોય. હારો વિચાર હારો, કારણ કે હારો વિચાર બહુ જૂજ આવે છે. અને વિચાર તો તરત અમલમાં મૂકી દેવો, તરત સંકલ્પ કરી લેવો કે મારા કરી નાખો, કારણ વિચાર બદલતા વાર નથી લાગતી. અત્યાર સુધી એવું જ હતું કે આ પરમાત્મા છે, વિચાર બદલાઈ ગયો કે પરમાત્મા છે કે આ સાધારણ દીકરો છે. આ ગડમથલ ચાલે છે. હું ઘણી વખત કહ્યા કરું, તમારી અને મારી ભીતર જે ગડમથલ ચાલે છે ને એ બધી પરમાત્માને ખબર છે. તું અંતર્યામી, અંતર્યામી છે ને, સબકા સ્વામી, તેરે ચરણોં મેં ચારો ધામ, હે રામ હે રામ. એ તમારા મારા હૃદયની બધી ઈચ્છાઓને જાણે છે. અને તમને મને એમ છે કે હું એક જ જાણું છું, પણ નોંધ બધી લેવાય છે. આ ગડમથલને એ જાણી ગયા કે વિશ્વામિત્રને સંશય થયો છે કે હું બ્રહ્મ છું કે સાધારણ દશરથ નંદન છું. એટલે શું કર્યું? શંકામાં વધારો કરે. મેં અગાઉ પણ કહ્યું ને, શંકા ન કરવી. આના દરબારમાં આવી ક્યારે શંકા ન કરવી. જેટલી શંકા કરશો એટલા વધારે ફસાઈ જશો, યાદ રાખજો. કારણ કે એ એનું કાર્ય છે, શંકા કરવી પછી ફસાવું. અને પણ એવું થયું.
પુષ્પમાંથી વૃક્ષમાંથી પુષ્પ ચૂંટી અને એનો દડો બનાવ્યો અને એ દડા વડે રામ રમવા લાગ્યા. આ દ્રશ્ય જ્યારે વિશ્વામિત્રે જોયું ત્યારે વિશ્વામિત્રે નિર્ણય કરી લીધો, નક્કી આ સાધારણ દશરથનો દીકરો હોય એવું લાગે. જો બ્રહ્મ હોય તો પરમાત્મા હોય તો ફૂલના દડાથી રમે નહીં. નક્કી આ સાધારણ દશરથનો દીકરો હોય એવું લાગે છે. પણ ત્યાં આમ સામેથી તાડકાને આવતી જે અસુરીને આવતી જોઈ એટલે વિચાર કર્યો કે હમણાં જ ખબર પડી જાય, જો સાધારણ દશરથનો દીકરો હશે તો હમણાં જ અહીંથી ભાગી જશે, અને જો બ્રહ્મ હશે તો પરમાત્મા હશે તો હમણાં જ સામનો કરશે અને ઘડીના છઠ્ઠા ભાગમાં મોતને ઘાટ ઉતારી દે. હમણાં નિર્ણય થઈ જશે. ત્યાં સામે જેમ તાડકાને આવતી જોઈ લક્ષ્મણની દ્રષ્ટિ પડી ગઈ અને લક્ષ્મણની જ્યાં દ્રષ્ટિ પડી ત્યાં લક્ષ્મણ બોલી, ભાઈ તાડકા! ઈશારો કર્યો, પણ ત્યાં તો રામની જ્યાં દ્રષ્ટિ પડી ત્યાં તો મહાકાય અસુરી જોઈ પૃથ્વી પર અંધારું થયું. અટહાસ્ય કરતી અસુરીને જોઈ, તાડકાને જોઈ અને આ દ્રશ્ય જ્યાં રામચંદ્ર પરમાત્માએ જોયું, પણ ત્યાં તો કે ખભામાં જે તુડીર હતું તુડીરને બહાર લઈ અને ધનુષને ખભા પર ઉતારી અને અનુસંધાન કરી અને સન્નાટાની સાથે જ્યાં તીર છોડ્યું, પણ ત્યાં તો એક હી બાણ મેં પ્રાણ હરિ લિન્હા અને દીન જાની નિજ પદ દીન. ગરીબ જાણી પોતાનું પદ આપી દીધું. દીન જાની નિજ પદ દીન્હા. આ રામ દયાનો સાગર છે, વિચાર કરો. એક અસુરી મારવા માટે આવી, પણ એ અસુરીને પરમાત્માએ પોતાનું પદ આપી દીધું. આ કેટલો દયાનો સાગર છે, વિચાર કરો ને જે પોતાના હોય, જે ભક્ત હોય, જે સેવા કરતા હોય એને પોતાનું પદ આપે એ તો બરાબર છે, એ તો સેવાનું પરિણામ છે. પણ જે નુકસાન પહોંચાડવા માટે આવે, જે વેર કરવા માટે આવે, જે મારવા માટે આવે, એનો વધ કરી અને પ્રભુ પોતાનું પદ આપે તો આ દયાનો સાગર કેવો કહેવાય સાહેબ? આ કરુણા સિંધુ કેવો? દીન જાન નિજ પદ દીન.